જુનાગઢની સાવજ ડેરી ફરી એક વખત વિવાદમાં આવી છે. ડેરીના ડિરેક્ટરો આમને સામને આવી ગયા છે. ચેરમેન દિનેશ ખટારિયા પર ડિરેક્ટર રાજુ બોરખતરિયા દ્વારા ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. ડેરીમાં ભરતી, ફર્નિચર ખરીદી અને અન્ય બાબતોમાં અયોગ્ય રીતે ભ્રષ્ટાચાર થયો છે. રાજુ બોરખતરિયાના જણાવ્યા મુજબ દિનેશ ખટારિયા ડેરીને મનસ્વી રીતે ચલાવી રહ્યા છે અને મહત્વપૂર્ણ ઠરાવો મિનિટ બુકમાં પાછળથી દાખલ કરી સહીઓ કરાવવામાં આવે છે. ડિરેક્ટર બોરખતરિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી ડેરીને ભ્રષ્ટાચારના ભરડામાંથી બચાવવાની માંગ પણ કરી છે. આ ઉપરાંત દિનેશ ખટારિયા પોતાના સગા વહાલાઓની ભરતી કરાવવાનું પણ આક્ષેપ છે.
ન મોકલે તો કોઈ માણસને ખબર નથી પડવાની કે મિટિંગ છે. તો એ જ રીતે મારા સારે ડાયરેક્ટર મિત્રો રાજેશભાઈ ચુડાસમા સાંસદ અને કિરીટભાઈ પટેલ એ પણ ડાયરેક્ટરો છે, તો એ ક્યારેય મિટિંગમાં હાજરી આપતા નહોતા. મારી તો એક જ વખત ગેરહાજરી છે અને તોય મને આ રીતે મારી ઉપર વર્તન કર્યું. આ બાબતનું મેં બે ત્રણ વખત કિરીટભાઈ પટેલને જાણ કરવાની કોશિશ કરી કે ભાઈ આવું બધું ચાલે છે, તો એ બાબતમાં એને કંઈ એ બાબત ધ્યાન આપ્યું નથી. તો મારે સરકારને અત્યારે પત્ર લખવાનું કારણ એ જ છે કે જો અવડી મોટી જુનાગઢ જિલ્લામાં સંસ્થા હોય અને આવી લોકશાહીને બદલે અત્યારે રાજાશાહી હાલતી હોય તો એને માટે.